ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ રાજ્યમાં જે બેફામ બનેલા અસામાજિક તત્વો છે તેમને કાબૂમાં કરો, કેમ કે તે ગમે તેને ફટકારતા હોય છે અને ગમે તેનું અપહરણ કરી લેતા હોય છે. આવી જ ઘટના બની છે ગીર સોમનાથ જિલ્લામાં, જેમાં એક વ્યક્તિને રાતે ઉપાડી લેવામાં આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકામાં એક વ્યક્તિ છે જેનું નામ છે જયેશ બારડ, તેનું મયંક બારડ તેમજ જુનાગઢનો તેનો મિત્ર છે જેનું નામ છે યશ બેરા અને અન્ય ત્રણ ઈસમો તેને બોલેરો કારમાં અપહરણ કરી દે છે. ઘટનાની વિગતે વાત કરીએ તો આજે ફરિયાદી છે તે ત્રીજી તારીખે જુનાગઢ મત ગણતરી માટે ગયા હતા અને તેમનો જે પાડોશી છે મયંક કાના બારડ તેના સાથે આ જયેશ બારડને બોલાચાલી થઈ હતી. તેનો વેરખાર રાખીને આ મયંક બારડ છે તે તેનો મિત્ર યશ બારડ તે આ જે બોલેરો કાર રિપેર કરાવી રહેલા જયેશ બારડને ત્યાં ગેરેજ પરથી ઉપાડી લે છે અને તેનું અપહરણ કરી તાલાલાના ઉમરેઠ ગામે લઈ જાય છે. ત્યાં એક વાડીમાં તેને ખૂબ ફટકારે છે, તેનો હાથ અને પગને પણ ફ્રેક્ચર કરી દે છે. આવા આરોપ તેના પરિવારજનો પણ લગાવી રહ્યા છે અને આ ઘટનાની સૂત્રાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થઈ છે. આ તેના પરિવારજન, તેની પત્ની અને પિતા શું કહી રહ્યા છે તે પહેલા આપ સાંભળી દો.
વનિતા જયેશ બારડ. જયેશ મારા હસબન્ડ. અહીંથી કાંકરી ગેટ ઉપર વસ્તુ ચીજને ગાડી રિપેરિંગ કરાવવા ગયા હતા. ત્યાંથી મયકાના કરીને ચાર વ્યક્તિ સાથે સફેદ કલરની વ્હાઇટ ગાડી લઈ એમાં કિડનેપ કરીને અપહરણ કરીને લઈ ગયા છે. પછી અહીંથી મારતા મારતા એક વાડી તાલારા વિસ્તાર બાજુ, ગળું બાજુ વાડી એ જગ્યાએ માર મારી ને કવાડી સાથે ને પાઇપો સાથે ને સાકરું સાથે માર માર્યો છે. એને કવાડી સાથે, સાકરું સાથે, પાઇપો સાથે માર મારતા લઈ ગયા છે. મોઢે ઉપર રાડું પાડતા હતા, બોલી શકતા નહોતા તો બાંધી લીધું છે. એવી રીતના એને મારવા માર મારવામાં આવ્યો છે. અમને ન્યાય, બસ અમારે ન્યાય જોઈએ છે. ન્યાય ન્યાય નહીં મળે તો આંદોલન કરશું.
સૂત્રાપાડા ફાટક વે ગાડીમાંથી આવ્યા, ગાડીમાં અહીંયા સર્વિસ કરાવી હતી, અહીંયા રોકી ગાડી, એમાંથી લઈ ને એ લોકો નાખી ને અને લઈ ગયા. સીધે સીધો એને ઉપાડી ગયા. માર મારવામાં કોઈ બાકી નથી રાખ્યું. એક જ માગણી છે કે અમારે સત્યનો જે થવો જોઈએ ને નહીં થાય છે તો એનું એક છે કે અમે આંદોલનમાંથી ઉતરીશું.
આ ફરિયાદ દાખલ થયા બાદ સૂત્રાપાડાની જે પોલીસ છે આ આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે, પરંતુ આ વ્યક્તિનું જે અપહરણ થાય છે તેને ઢોર માર મારવામાં આવે છે. તેને લઈને ગીર સોમનાથ જે પોલીસ છે તેમના સામે જ સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે તેમના શાસનમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહેલી છે તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે ધોળા દિવસે એક વ્યક્તિનું બોલેરો કારમાં અપહરણ થઈ જાય છે અને પોલીસ હજી સુધી આરોપીઓને પકડી પણ નથી શકી. જોઈએ આ સૂત્રાપાડા પોલીસ અને ગીર સોમનાથની જે પોલીસ છે તે આરોપીઓને કેટલા ઝડપી પકડી પાડે છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.